અમરેલીમાં અંધશ્રદ્ધાના નામે વધુ એક મહિલાની આબરૂ લૂંટાયાનો કિસ્સો સામે આવ્યો. તાંત્રિક વિધિના નામે શરીર સંબંધ બાંધ્યા અને રૂપિયા ત્રણ લાખ તેર હજાર પડાવ્યા. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાના સહયોગ બાદ પોલીસમાં ગુનો નોંધાયો. રાજકોટની પરિણીતા પોતાના પતિથી અલગ રહેતી હોય પોતાના ત્રણ વર્ષના બાળકને મળવા અને પતિ સાથે મનમેળ થઈ જાય તે રીતે અંધશ્રદ્ધાના ખાડામાં ધકેલાઈને તાંત્રિક વિધિના નામે શારીરિક શોષણનો ભોગ બની હતી. અમરેલી અને વિસાવદરના તાંત્રિકે જાતીય શોષણ કર્યું હતું અને મઝકૂર મહિલાને દેહ વક્રીયના ધંધામાં ધકેલતો, જેમાં સાવરકુંડલા અને રાજુલાના ઈસમો પણ હોવાની ચર્ચા છે. સમગ્ર હકીકત રાજકોટ વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાને કહેવામાં આવતા અમરેલી એસપી કચેરીએ તાંત્રિક અને ભુવાની કામલીલા અંગેનો ખુલાસો કરાતા અમરેલી તાલુકા પોલીસ દ્વારા તાંત્રિક ભુવો અને એક મહિલા સહિતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો, આવ્યો બીજા ભાઈ ભેગો, આપણા આમ હારું કાંઈ નહીં, અહીંયા થોડુંક આડું આવ્યું, સમજ્યા?
હા
આડું ઈ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેરડીની.
હા.
એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હમ હમ
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં વીસ હજાર નો ખર્ચો છે.
હમ.
રેડી? અને તમારે હું હું લઈ આવવાનું એ તમારે કોઈ લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરીને પૂછવું.
હા બોલો.
ગળ્યું નારિયેલ પાણી વિનાનું,
હા હા હા.
સારું કપડું, દસ રૂપિયાનો અડદ, ત્રણ લીંબુ, ત્રણ ટાંચણી, પાંચ રૂપિયાનો સિંદૂર, આટલી વસ્તુ લેતા આવજો.
હમ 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 હમ. વાંધો નહીં.
અને વીસ હજાર, બરાબર?
હા બરોબર.
રેડી બેન? શું કામ વાર લાગશે ખબર હે?
હા
મારા પડી જાઓ પધરાવા જવાની હે ને ઉજ્જૈન, એ વ્યવહાર કરી નાખી પછી આપડે વહીવટ થઈ જાય.
હા
ચોકી ઊભી રાખી છે મેં, બરાબર?
છે. હા.
રાજકોટની પરિણીતા પોતાના પતિથી અલગ રહેતી હોય પોતાના ત્રણ વર્ષના બાળકને મળવા અને પતિ સાથે મનમેળ થઈ જાય તે રીતે અંધશ્રદ્ધાના ખાડામાં ધકેલાઈને તાંત્રિક વિધિના નામે શારીરિક શોષણનો ભોગ બની હતી. અમરેલી અને વિસાવદરના તાંત્રિકે જાતીય શોષણ કર્યું હતું અને મઝકૂર મહિલાને દેહ વક્રીયના ધંધામાં ધકેલતો.
થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા, ટકા, ઘરેણાં, મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, ઈ કે હું તારું બધું કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો, તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પેલા નીકળજે, ઈ કે ઈ ભૂલતી નહીં ઈ કે. તે પછી હું અમરેલી આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી ના આ આ ઓલા હા, પાયમલ કરી નાખી મને પૈસે ટકેથી, માણસથી, મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે. પછી માનસિક ત્રાસી અતિ અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે. ઘરે ગયા તો એ કે કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં, એ કે તમારું હજી કામ અધૂરું છે થોડુંક, ઈ કે એ કામ પૂરું કરવાનું છે. મેં કીધું નહીં, મારે નથી જવું. પછી મારી છોકરીને ત્યાં એને રાખી. એ કે કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે, એ કે બરોબર, એ અમારી જ છે, એ કે અમારે એને લગ્ન કરી દેવા છે, એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને, એ કે એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા. માને લઈ પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે.
ગુજરાતમાં દર પંદર દિવસ અને વીસ પચીસ દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. તાજેતરમાં અમરેલીના તાંત્રિક અને વિસાવદના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્રવિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બંને કુલ મળીને આશરે ત્રણ લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. તે સંબંધી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. આ સમગ્ર ઘટના છે માત્ર માતા છે એને પુત્ર પ્રેમ, એના મોઢું જોવાની ઈચ્છા અને બીજી માતા હતી એના પતિ સાથેની અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતાં આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણ અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો. વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવતા એને સર્વ સમગ્ર માહિતી જાણી અને મદદ આપવાની ભાવનાથી અમરેલીના એસપી હેમંતકર સિંહ સાહેબે ખૂબ જ સહકાર આપ્યો. તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector R G Chauhan છે તેમણે આ ડિટેક્ટ કરી અને ચાર આરોપીને તાત્કાલિક અસરથી એને ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ બાંધ્યો છે. આ કરુણ કિસ્સાની અંદર માતા બેહાલ થઈ ગઈ, આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય એટલા માટે વિજ્ઞાન જાથાએ આ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરેલ છે. અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ફસાઓ તો બરબાદીને જ આમંત્રણ થાય છે. આવું ન થવું જોઈએ. આપણે એકવીસમી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી વર્તન અને વ્યવહાર હોવા જોઈએ. એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ કાંડમાં પણ એ સામેલ થઈ ગઈ, આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે. આવી દારૂણ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર દર્જ, આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી રહી છે. વિજ્ઞાનદાતા લોકોને અપીલ કરે છે કે તમે કોઈ તાંત્રિક કે એવા કહેવાતા કોઈ ઢોંગી હોય એમાં તમે જો આવી રીતે કોઈ પૈસાથી બેહાલ થયા હોય અથવા તમારી કોઈ કોઈ પણ વ્યક્તિ આમાં ભોગ બન્યું હોય તો ફરિયાદ કરવા આગળ આવે. વિજ્ઞાનદાતા સદૈવ લોકોને મદદ કરે છે.
બનાવની હકીકત એવી છે કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો ત્રણ વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ અમરેલીમાં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, તેમના પત્ની રાધિકાબેન, એ બંને તેમણે અહીંયા અમરેલી ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમને પછી પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીયાએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ વિધિ તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ અને દિનેશ રીબડિયા, આ પાંચ લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રીતે પૈસા પડાવ્યા હતા. ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગ બનનાર બેનને એવું કહેવામાં આવ્યું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કંઈ નુકસાન ના થાય, તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય, એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. એ એટલું કહી એમને ધમકાવી, ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો. જેથી આ પાંચ લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલ્લી આપે એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ પાંચ પૈકી ચાર આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે. આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.
આ આરોપીઓ સામે કોઈ અગાઉ ગુના નોંધાયેલા છે?
હું આપ એ ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. હું આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી લોકોને અપીલ કરવા માંગુ છું કે આ પ્રકારની કોઈ પણ તાંત્રિક વિધિમાં ભુવા, ભવાઈ કે અન્ય કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવ્યા વગર કંઈ પણ પ્રશ્ન હોય તો એનું કાયદાકીય રાહે, મેડિકલ સાયન્સની દૃષ્ટિએ, ટેકનોલોજીના માધ્યમથી એ નિકાલ લાવવો જોઈએ. આ પ્રકારના કોઈ પણ ભુવાના કે ધતિંગના કોઈ પણ લોભ લાલચમાં આવવું જોઈએ નહીં. આ બાબતે લોકો જાગૃત થાય એ પણ હું અપીલ કરું છું.